જૂનાગઢનો બાંટવા ખારા ડેમનો અદભુત નજારો સામે આવ્યો છે. જે દ્રશ્યો છે તે જોઈને તમે પણ ખુશ થઈ જશો.
જૂનાગઢ તેમજ ઉપરવાસમાં ભારે વરસાદ વરસતા ડેમમાં નવા નીરની આવક થઈ છે. સાથે સાથે આસપાસના ખેતરોનો પણ અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. ડેમમાં નવા નીરની આવક થતાં ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. બાંટવા ડેમ જૂનાગઢ તેમજ આસપાસના ગામોને પાણી પૂરું પાડતો ડેમ છે. જૂનાગઢનો બાંટવા ખારા ડેમનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. જે દ્રશ્યો છે તે જોઈને તમે પણ ખુશ થઈ જશો. માળિયા હાટીના ભાખરવડ ડેમના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે માળિયા હાટીનો ભાખરવડ ડેમ બીજી વખત ઓવરફ્લો થયો છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે છેલ્લા ચાર પાંચ દિવસથી માળિયા હાટીના વિસ્તારમાં વરસાદ વરસ્યો છે, ત્યારે ડેમ ઓવરફ્લો થતા નીચાણવાળા વિસ્તારમાં આવેલા ભાખરવડ, માળિયા હાટીના, જાનડી, ઘુમટી, આપેચા, ઘોરાસા, ઘણીજ સહિતના અગિયાર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને વહીવટી તંત્ર પણ ખડે પગે તૈનાત છે.